સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલી સરદારનગર સોસાયટીના મકાન નંબર બ્યાસીમાં આવેલી કર્મા ટેકનોલોજી ઓફિસમાંથી રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાલીસની ઘરફોડ ચોરી કરવામાં આવી હતી. આ ચોરીના બનાવમાં મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી ફૂટેજની મદદથી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
સુરત મહિધરપુરા વિસ્તારના સુમલ ડેરી રોડ ઉપર આવેલા સરદારનગર સોસાયટીના મકાન નંબર બ્યાસીમાં આવેલી કર્મા ટેકનોલોજી ઓફિસમાંથી રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાળીસની ઘરફોડ ચોરી કરવામાં આવી હતી. આ બનાવમાં મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફે કાર્યક્ષમ કામગીરી કરતા ચોરીના બે દિવસમાં ચાર રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા સાઠ હજાર ત્રણસોની રોકડ રકમ પણ કબજે લેવામાં આવી છે. આ આરોપીઓને સીસીટીવી ફૂટેજ તથા ગુપ્ત માહિતીના આધારે પકડવામાં આવ્યા હતા. આરોપી રાજો મોહમ્મદ શેખે ચોરીની રકમમાંથી રૂપિયા એક લાખ પોતાના આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા, જે ખાતું હાલ ફ્રીઝ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. બાકીની રકમ માટે રિમાન્ડ લેવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.